વડોદરાના વડસર બ્રીજ નજીક ભંગારના ગોડાઉનમાં આગ લાગી હતી. જો કે આ ઘટનાના તો રવિવારની છે, પણ સૌથી મહત્વની વાત એ છે કે ભંગારના ગોડાઉનમાં મેડિકલ વેસ્ટ પણ મોટી માત્રામાં હતું. સામાન્ય રીતે આ મેડિકલ વેસ્ટનો તત્કાલિક નિકાલ કરવાનો હોય છે, ત્યારે આ મેડિકલ વેસ્ટનો મોટી માત્રામાં જથ્થો અહીંથી મળી આવ્યો તે ચિંતાનો વિષય છે, કારણ કે હોસ્પિટલોનો બાયોમેડિકલ વેસ્ટ જ્યાં ભંગારના ગોડાઉન છે ત્યાં ખરેખર ના જવો જોઈએ. તેનો યોગ્ય નિકાલ મેડિકલની ગાઈડલાઈન અનુસાર થવો જોઈએ. તો અહીં વેસ્ટ કેમ આવ્યું તે વિચારવા જેવી વાત છે. આ એક કૌભાંડ લાગી રહ્યું છે. તમામ જે મેડિકલ વેસ્ટના કપડાં, દવાઓ, ઇન્જેક્શન તમામ વસ્તુઓને સંતાડીને રાખવામાં આવ્યું હતું. આ મેડિકલ વેસ્ટ નાખવાના કૌભાંડમાં કયા લોકોને મિલીભગત છે, આ તપાસનો વિષય છે.
વડસરમાં એક જગ્યા પર કાલે એક આગ લાગવામાં આવવામાં આવી હતી, ત્યાંથી મેડિકલ વેસ્ટ બરામદ થયું છે. વીએમસીને પહેલાં આ વાત ધ્યાન પર હતી અને આ જે પ્રકારે થઈ રહ્યું છે, તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
વડસર પાસે કાલે કહેવાય કે બાયોમેડિકલ વેસ્ટનું જે ડમ્પિંગ સ્થળ છે એમાં આગ લાગી હતી. આ એક પ્રાઇવેટ જગ્યા છે, કોર્પોરેશન માલિકીની જગ્યા નથી. જેની જમીન છે એણે આ ભાડુઆતને ભાડે આપી છે અને જે ભંગારનો ધંધો કરતા અને બહારથી ઉઘરાવીને હોસ્પિટલમાં વપરાતા પ્લાસ્ટિકના બોટલો અને ઇન્જેક્શનમાં વપરાતી વાયર, આ બધો જથ્થો ત્યાં મળી આવ્યો છે અને એમાં આગ પણ લાગી હતી. ભીખાભાઈ ભાલિયા કરીને જમીન માલિક છે અને એમણે કોઈ મિસ્ટર ચૌહાણ છે એમના જગ્યા ભાડે આપેલી છે. બાકીની જગ્યામાં જે સોલિડ વેસ્ટના અમારા ઇજારદારો છે એ લોકોએ જગ્યા ભાડે લઈ અને પોતાના હેવી વેહિકલ મૂકવા માટે વાપરી રહ્યા છે. પરંતુ આ જે રીતનો બનાવ છે કે જેમાં બાયોમેડિકલ વેસ્ટ કે જે ખરેખર વડોદરા શહેરના તમામ ડૉક્ટરો આઈએમએની એમ પેનલ ક્વોન્ટમ એન્જિનિયરિંગ છે એમાં આ બધો વેસ્ટ જવો જોઈએ, એના બદલે આ બાયોમેડિકલ વેસ્ટ આ ડમ્પિંગ યાર્ડમાં કેવી રીતે આવ્યો એ એક તપાસનો વિષય છે. કોર્પોરેશન તમામ અધિકારીઓને સૂચિત કરવામાં આવ્યા છે કે ભાઈ કડકમાં કડક હાથે કામગીરી લેવામાં આવે, જેથી કરીને જે પર્યાવરણમાં બાયોમેડિકલ વેસ્ટ ભળવાથી જે જોખમ રહેલું છે, રોગચાળો ફાટી નીકળવાની ભીતિ હોય છે, એને કડક હાથે ડામવામાં આવે. આ વેસ્ટ ક્યાંથી આવ્યો, શું છે, એના માટે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ અધિકારી જોડે પણ વાત કરી અને સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ એક્શન લેવા માટે કડક સૂચના આપવામાં આવી છે, જેથી કરીને ફરી આવો બનાવ ન બને. અને બનાવની તલસ્પર્શી તપાસ કર્યા બાદ ખબર પડે કે આ બાયોમેડિકલ વેસ્ટ આ વ્યક્તિ પાસે કેવી રીતે આવ્યો, કે જે ખરેખર જે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ છે એના કાયદાનું ઉલ્લંઘન છે અને મુખ્યત્વે કાર્યવાહી કરવાની થશે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા, અને એમના અધિકારીને પણ સૂચિત કરવામાં આવે છે કે કડકમાં કડક હાથે કાર્યવાહી કરવામાં આવે.
તમારા ઝોપડામાં આગ લાગી, આ તમારા ઝોપડામાં કેટલા લોકો રહેતા હતા?
અમે ચાર માણસ હતા.
ચાર માણસ. આજે પેટી હળગી રહી છે, પેટીમાં શું હતું?
એમાં 50,000 રૂપિયા હતા, હતી, ચોપડીઓ હતી.
કેટલા કેટલા?
50,000 રૂપિયા હતા અને પાસબુક, ચોપડીઓ બધું હતું.
50,000 રૂપિયા હતા.
અને પાસબુક હતી અને બીજા કાગળિયા હતા.
તમે શું કામ કરો છો?
કચરા પેટીની ગાડી ચલાવી.
આજે મેડિકલની દવાઓ છે, મેડિકલ વસ્તુ તમને ખબર છે? બધા મેડિકલ વસ્તુ અહીંયા આગળ લાવવામાં આવ્યું હતું.
આ લોકો ના પાડે છે તો આ લોકો લાવે છે. અમે
કોણ કોણ લાવે છે મેડિકલની વસ્તુ?
એ આ બાજુ ભંગેરો છે.
અચ્છા, આજે મેડિકલની ગાડી આવતી, કોર્પોરેશનની ગાડીમાં આવે છે મેડિકલની એ બધી વસ્તુ? આ
હા, આપણે સરકારી દવાખાના જે વસ્તુ લેવા જાય ને એ ગાડી આવે છે.
સરકારી દવાખાનાની વસ્તુ લેવા જાય એમાંથી.
એ ગાડી આવે.
કયા દવાખાને ગાડી, કઈ દવાખાને આવે?
હવે એ તો બધા દવાખાનાની ગાડી આવે, હવે કોને ક્યાં બેસે એટલે.
તો બધા દવાખાનાની ગાડીઓ અહીંયા આગળ આવે અને આગળ ઉતારીને જાય.
હા, બધી આવે.
આ જે માલિક છે, માલિકનું નામ શું છે?
માલિકનું નામ ખબર નહીં હવે. એમાં પેલો ગલ્લાવાળા છે જેડીભાઈ, પણ હવે એ જગાના માલિકને આપણને ખબર નહીં, એટલે આપણે ખાલી બે
અચ્છા, કુલ કુલ કેટલા ઝોપડા અહીંયા આગળ હતું?
અહીંયા આ એક ને આ બે અને આ ત્રણ ને આ ચાર ને પાંચ ને છ અને સાત ને આઠ, નવ ઝૂંપડા હતા. નવ અને ચાર ઝૂંપડા પેલા, 9 અને 10, 11, 12, 13, 13 ઝૂંપડા હતા.
તમને તમારા 50,000 રૂપિયા હરગી ગયા. એ 50,000 રૂપિયા તમે કેટલા દિવસથી ભેગા કરી રાખ્યા હતા?
એ મેં બડી ગાડી ચલાવતો, કમ્પ્યુટર. એક મહિનાના 25,000 મળતા હતા, 2 મહિનાનો પગાર આમથી 50 મળી ગયું મને.
2 મહિનાના પગાર.
હા, 2 મહિના આમ થાય.
અહીંયા આગળ કોઈને જાનહાની થઈ?
અહીંયા કોઈ નહીં જાણે,
જે ટાઈમે આગ લાગી એ ટાઈમે ઝોપડામાં હતો કોઈ?
અહીંયા કોઈ નહીં હતો. મેં તો ગાડી પર હતો, મને ફોન આવ્યો તો મેં આવ્યો અહીંયા.
બકા, શું છે તારું નામ?
પંકજ ડામોર.
પંકજભાઈ, જે આગ લાગી એ ટાઈમે તમારી વસ્તુ કઈ કઈ વસ્તુ તમારે હરગી ગઈ?
પૈસા ને બધું, કપડાં ને ખાવા પીવાનું સગળું હળગી ગયું.
કેટલા રૂપિયા હરગી ગયા તમારા?
23-25 હજાર.
તમે શું કામ કરો છો?
કોર્પોરેશન કચરાનું.
કોર્પોરેશન. પંકજભાઈ, આજે મેડિકલના બધા હેન્ડ ગ્લોવ્સ છે, મેડિકલ દવાઓ છે, ઇન્જેક્શન છે, આ બધું કોણ લાવતો હતું?
ભંગારિયા.
આજે કોર્પોરેશનની કચરાની ગાડી આવે છે એમાં તો બધું વસ્તુ આવતું હતું?
ના ના, બીજા.
પણ તમારા ભાઈ એવું કહે છે કોર્પોરેશનની ગાડી એમાં જ બધું આવતું હતું.
અરે રિક્ષા આવે કોર્પોરેશન અમુક આવે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાંટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.